Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કોન્વોકેશનની તારીખ નક્કી થઈ ગઈ છે. આગામી એકત્રીસ ડિસેમ્બર આ તારીખ એમએસ યુનિવર્સિટીના કોન્વોકેશન માટે નક્કી કરી દેવામાં આવી છે. તે અંગેની જાહેરાત પણ કરી દેવાઈ છે, પરંતુ આ કાર્યક્રમમાં, કોન્વોકેશનના આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટને લઈને હજુ પણ સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. Vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આ માટે વિદ્યાર્થીઓને પડખે ઊભા હોય તેવું લાગી રહ્યું છે. તેઓ દ્વારા કોન્વોકેશનમાં હાજરી આપવા માટે ખાસ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડને આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે બની શકે કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આગામી એકત્રીસ તારીખે યોજાનારા એમએસ યુનિવર્સિટીના કોન્વોકેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહે. જો કે આ અંગે હજુ પણ કોઈ કન્ફર્મેશન નથી મળ્યું. Vadodara ના સાંસદ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. જો તેઓનું કન્ફર્મેશન આવી જશે તો એક બે દિવસની અંદર મુખ્ય અતિથિ તરીકે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના નામની જાહેરાત થઈ શકે છે.
હું માનું છું કે એમએસયુની કોન્વોકેશનની તારીખ તો આપને એમએસ યુનિવર્સિટી તરફથી જ ખબર પડી શકશે, પરંતુ એ બાબતે કોઈ ચીફ ગેસ્ટ ગરિમાપૂર્ણ રીતે આપણું કોન્વોકેશન કરી શકે એ માટે માન્ય ઉપરાષ્ટ્રપતિજીને ગયા અઠવાડિયે જ મેં વિધિવત આમંત્રણ પાઠવ્યું છે. એમના કન્ફર્મેશનની રાહ અમે જોઈ રહ્યા છે. હું માનું છું ત્યાં સુધી સોમવાર સુધીમાં એમને ત્યાંથી જે કંઈ પણ પોઝિટિવ અથવા નેગેટિવ કન્ફર્મેશન હશે એ આવી જશે અને આશા રાખીએ છીએ કે માન્ય ઉપરાષ્ટ્રપતિ Vadodara ના મહેમાન બને.